હાય ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને, કેમ છો? મારું નામ છે Urvi અને હું રહું છું ઓસ્ટ્રેલિયામાં. તો ઓસ્ટ્રેલિયામાં ફાઇન કઈ રીતે આવે છે અને એમ તો બધાને ખબર જ હશે, જેવી રીતે સ્પીડિંગનો ફાઇન આવે છે, પછી તમે રેડ સિગ્નલ ક્રોસ કરી ગયા હોય તો ફાઇન આવે છે, પાર્કિંગમાં ફાઇન આવે છે, એ રીતે. તો મારે પણ પાર્કિંગમાં ફાઇન આવ્યો અને મિસ્ટેક શું કરી મેં એ આજે જોઈએ. તો અમે હમણાં થોડા ટાઈમ પહેલાં એક હોસ્પિટલમાં ગયા હતા અને ત્યાં હતું 2P parking, એટલે 2 અવર્સનું પાર્કિંગ હતું. અને 2 અવર્સનું પાર્કિંગ હતું એટલે મેં જ્યારે જ્યાં પાર્ક કરી ત્યાં બાજુમાં ટિકિટ મશીન પણ હોય છે, જે અમુક અમુક બિઝી એરિયા હોય તો ત્યાં ટિકિટ મશીન હોય અને અમુક જગ્યાએ 2P હોય પણ ટિકિટ મશીન ના હોય તો પણ તમે પાર્ક કરી શકો છો, પણ 2 અવર્સ પછી તમે લઈ લેવાની હોય છે, નહીં તો અમુક વાર ટિકિટ ચેકર આવે છે, તમારી ગાડીમાં ચેક કરે છે તો ફાઇન પણ આપી દેતા હોય છે, કારણ કે મશીનથી ચેક થઈ જતું હોય છે કે વ્હીલ કેટલું એટલે ફર્યું છે કે નહીં એ રીતે. તો 2P હતું પાર્કિંગ, એટલે મેં બાજુમાં ટિકિટ મશીન હતું, ટિકિટ લીધી અને જે વિન્ડોમાં ગાડીમાં વિન્ડો હોય છે ત્યાં લગાવી દીધી. એમ લગભગ 8:30 આજુબાજુ પહોંચી હતી અને 10:30 સુધીની મેં ટિકિટ લીધી અને ત્યાં મૂકી દીધી. પણ અમે અંદર ગયા અને લગભગ 10:15 આજુબાજુ મને એવું લાગ્યું કે હોસ્પિટલમાં હજુ ટાઈમ લાગે એમ છે, એટલે હું ગાડીમાં ફરીથી ટિકિટ લઈ આવું એમ. એટલે હું ફરીથી ટિકિટ લેવા આવી, એટલે 10:15થી 10:15એ આજુબાજુ બહાર આવી, એટલે 10:15થી 12:15 આજુબાજુ મેં ટિકિટ લીધી, એટલે પાછી 2 કલાકની લીધી. પણ મારે આ ફાઇન આવ્યો છે જે 11 વાગ્યાને 11 મિનિટે ઇસ્યુ ટાઈમ છે, એટલે 11 વાગ્યાને 11 મિનિટે, એટલે લગભગ મેં 10:15એ લીધી હતી એટલે 11:15 આજુબાજુ આવ્યો, ફરીથી પાછો 1 કલાક આજુબાજુ. એટલે કહેવાનો મિનિંગ એવો છે કે 8:30થી 8:30થી 10:30, જે મેં પહેલાં 2 કલાક અને પાછું 11:15, એટલે 2.75 કલાક જેવી મારી ગાડી ઊભી રહી ત્યાં. એટલે મારું મગજમાંથી જ નીકળી ગયું કે જે 2 અવર્સ પાર્કિંગ હતું તો મારે ગાડી મૂવ કરવાની જરૂર હતી, પણ મેં જે ગાડી મૂવ ના કરી અને ટિકિટ જ લઈ લીધી. એટલે આવી મિસ્ટેક ના થાય તમારાથી એટલા માટે મેં આ વિડીયો બનાવ્યો છે, કારણ કે ઘણીવાર ઉતાવળમાં તમે ભૂલી પણ જતા હોય છે અને હું 10 વર્ષથી રહું છું છતાં પણ હું ભૂલી ગઈ. અને મને એટલો આઈડિયા તો હતો કે અહીંયા લોકો જે ટિકિટ ચેકર હોય છે એ મશીનથી ચેક કરતા હોય છે, પણ મને એવું હતું કે એ લોકો ટિકિટ જ ચેક કરશે કે તમે ટિકિટ લીધી છે કે નહીં. જો તમે ટિકિટ ના લીધી હોય તો પણ ફાઇન આપે છે, પણ મેં તો ઓલરેડી લઈ લીધી હતી, એટલે પછી મને એવું થયું કે કાંઈ ચિંતા નથી. પણ તો પણ તેમ છતાં પણ જ્યારે બહાર નીકળ્યા તો ત્યારે ફાઇન લાગેલો હતો.
એટલે આવી મિસ્ટેક ના થાય તો એવી રીતે ખાસ કાળજી રાખજો. અને તમારા કોઈ છોકરાઓ હોય કે તમે જાતે જ પોતે બહાર હોય ગમે તે ફોરેનર કન્ટ્રીમાં, તો આ મિસ્ટેક ના કરતા. પ્લસ આ ઉપરાંત હું થોડી બિઝી થઈ ગઈ હતી, કેમ કે મારી બેબી પણ નાનું છે અને થોડી હોસ્પિટલના ધક્કા હતા એટલે બિઝી થઈ ગઈ હતી, તો ફાઇન મેં નહોતો ભર્યો. તો આ પેનલ્ટી રિમાઇન્ડ આવ્યું, જે આપણને રિમાઇન્ડર આપે છે કે તમે ફાઇન નથી ભર્યો, જે ડ્યુ ડેટ હોય એના પછી આ રિમાઇન્ડર મોકલે છે. અને એ રિમાઇન્ડરમાં આજે 102 ડોલરનો ફાઇન હતો એ વધીને 131 ડોલરનો થઈ ગયો, એટલે 29.20 જેવા વધી ગયા. અને આ જે છે એ હવે મારે 131 ભરવા પડશે, નહીં તો પહેલાં મારો 102નો જ ફાઇન હતો. એટલે પેનલ્ટી પણ ના લાગે એ પણ ધ્યાન રાખજો. પણ જો પોસિબલ હોય તો ભરી જ દેજો, મારું મગજમાંથી નીકળી ગયું હતું અને આ મિસ્ટેક ના થાય એટલા માટે મેં આ વિડીયો બનાવ્યો છે. આ ઉપરાંત જે આ નોટિસ આવે છે અને આમાં પણ તમે ફાઇન ના ભરો તો, આ તો મેં ભરી દીધો છે અને આના પછી મારે નોટિસ આવી છે, પણ વિડીયો બનાવવાનું થોડું લેટ થઈ ગયું એટલે આ બનાવું છું. કદાચ તમે આ નોટિસ આવી જાય પછી પણ ના ભરો તો તમારે ફાઇનલ રિમાઇન્ડર આવે છે અને પછી તમારું જે પણ કંઈ વાહન હોય, આમાં વાહન નંબર ને એવું બધું, જે તમારું ગાડી નંબર ને એ બધું હોય, આ પહેલી પેનલ્ટી આવે એમાં જ લખી નાખતા હોય છે. અને પછી એના ઉપરથી એ જ્યાં ખબર પડી જતી હોય છે કે તમારું એડ્રેસ શું છે અને તમારી ગાડી પણ જપ્ત કરે છે. અને જો તમે વધારે ફાઇન આવ્યા હોય અને તમે ના ભર્યા હોય તો તમને કોર્ટમાં પણ બોલાવી શકે છે. એટલે આવું ના થાય એટલું ખાસ ધ્યાન રાખજો. અને આવી મિસ્ટેક છે એ મોસ્ટલી, આવું જે છે ફાઇન ને એવું બધું, એ મોસ્ટલી અમુક જે હોસ્પિટલ હોય, બિઝી એરિયા હોય, અમુક શોપિંગ સેન્ટર હોય, બધા શોપિંગ સેન્ટરમાં નથી હોતું, અમુક શોપિંગ સેન્ટરમાં ચેક કરવા આવે છે. પ્લસ સિટી એરિયા હોય જ્યાં બહુ બિઝી હોય અને ત્યાં 1 અવર પાર્કિંગ હોય, 2 અવર્સ પાર્કિંગ હોય, તો તમને કદાચ એવું થતું હોય કે મેં ટિકિટ તો લીધી જ છે એમ. તો ટિકિટ લે એ સારી વાત છે, એટલે ફાઇન ના આવે, પણ ટિકિટ લો એની સાથે સાથે તમારે જોવાનું કે કેટલા અવર્સનું પાર્કિંગ છે. જો 2 અવર્સ પાર્કિંગ હોય અને પછી તમારે 3 કલાક થઈ જવાના હોય તો જે 2 કલાક પૂરા થાય એટલે આવીને તમારું વાહન મૂવ કરવાનું, નહીં કે તમારે ફરીથી ટિકિટ લેવાની. એટલે આ મિસ્ટેક મેં કરી છે, એ તમારાથી ના થાય એટલા માટે આ વિડીયો બનાવ્યો છે. અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને મિત્રોને પહોંચાડવાનું ના ભૂલતા. સારું, ચલો બાય, મળીએ નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.